નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે 2024ની શરૂઆત થઈ જવા જઈ રહી છે, તો સૌપ્રથમ તમામ વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબરને નવા વર્ષના અભિનંદન પાઠવું છું. તેમજ આજના વિડીયોની અંદર એવી 5 બાબતોની મુખ્યત્વે ચર્ચા કરીશું કે જે આવનારા 2024ની અંદર એની શક્યતાઓ રહેલી છે કે એની અંદર કંઈ ફેરફાર થાય અને તે ખૂબ જ જરૂરી છે ફેરફાર થવા. તો એના વિશે એક આગોતરી જાણ આપીએ છીએ અને આગોતરી જાણ આપીને આપને માહિતગાર કરીએ છીએ કે જમીન મહેસૂલ કાયદાના આ કાયદાની અંદર સુધારા કરવા ખૂબ જ અનિવાર્ય બને છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીશું. જે લોકો આ વિડીયો ઉપર પહેલીવાર જોઈ રહ્યા હોય તે લોકો એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને વિડીયોની તમામ વિગતોની માહિતી પૂરેપૂરી મળી શકે. તો વિડીયોમાં આગળ વધીશું. સૌપ્રથમ વાત કરીએ કે ગણોતધારો. સ્ક્રીન ઉપર આપ જોઈ શકશો કે ગણોતધારાની અંદર 4 મહત્ત્વની બાબતો છે જેની અંદર સુધારા માગી લે એવી પરિસ્થિતિ છે અત્યારે હાલની અંદર. સૌથી પહેલી વાત કરીએ તો ગણોતધારાની કલમ 63 એડી. તો 63 એડીની અંદર જે 2015માં એક્ટ નંબર 28થી જે સુધારો કર્યો અને જે બિન ખેડૂતનું વેચાણ છે અને એ બિન ખેડૂત કોઈ ખેડૂતનું વેચાણ કરે પણ એ વેચાણ 2015 પછીનું હોય તો જંત્રીના જે 3% 3 ગણી રિંગ રકમ ભરવાનો જે સુધારો કરેલ છે એ સુધારાથી હાલની વર્તમાન પરિસ્થિતિની અંદર ઘણા બધા લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. મીન્સ ઘણા કેસોની અંદર એવું છે કે હસબન્ડ અને વાઈફ, મીન્સ એક ખેડૂત છે અને એક નથી, તો એવી પરિસ્થિતિની અંદર બી એમને 3 ગણી કિંમત ભરવાની આવે છે અને 3 ગણી કિંમત ભરીને મૂળ સ્થિતિમાં આવી જાય છે સરકાર. એ વેચાણ કાયદેસર નથી થતું, જેથી આ એક ખૂબ જ મોટો ઉદ્ભવેલો પ્રશ્ન છે. પણ મને આશા છે કે 2024ની અંદર એનું કંઈક સોલ્યુશન નીકળશે. ત્યારબાદ વાત કરીએ તો ગણોતધારાની કલમ 32P 2C. 32P 2C એ જ્યારે ખરીદી બિનઅમલી બને ત્યારબાદ એ જમીનની કાર્યવાહી 32P 2C મુજબ કરવાની હોય છે. તો 32P 2Cની અંદર જેટલા ગણોતિયાના હકો રહેલા છે એટલા જ જમીન માલિકના હકો રહેલા છે, પણ એ કાર્યવાહીના અંતે તો આજના જમાનાની અંદર જમીન માલિક બી પોતાની જગ્યા નહીં છોડે અને ગણોતિયો બી પોતાની જગ્યા નહીં છોડે. તો એના વિશે થોડોક વધુ વિચાર કરવો ખૂબ જ જરૂરી બને છે. બીજી વાત કરીએ તો ખરીદી બિનઅમલી બને એવી પરિસ્થિતિની અંદર તો જ્યારે ખરીદી બિનઅમલી બની જાય છે તો એવી પરિસ્થિતિમાં જ્યારે પણ મૂળ ખેડૂત હોય છે, એ મૂળ ખેડૂતના નામે ઘણા જમીનોમાં એ જગ્યા થઈ ગયેલી હોય છે, પણ એની અંદર નોંધ લખેલું આવે છે કે ખરીદી બિનઅમલી. તો એના લીધે કોઈ પણ એ જગ્યા કોઈને પણ તબદીલ કરે તો ખરીદી બિનઅમલીના લીધે એનું નામ ચડી શકતું નથી. હવે એનું નામ ખરીદી બિનઅમલી હટાવવા માટે 32P 2C મુજબ કાર્યવાહી કરવાની આવે એ જ. અને જે ખરીદી બિનઅમલી છે તો એની અંદર ઘણા કિસ્સાની અંદર જે 1965 પહેલાંનો પરિપત્ર છે કે જ્યાં ખરીદી બિનઅમલી થઈ ગઈ હોય, એના પછી જે ખરીદી બિનઅમલી થઈ હોય તો એની અંદર 32P 2C મુજબ કાર્યવાહી કરવાની હોય છે. બાકી એના પહેલાંની અંદર કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી. તો તેના વિશે પણ વિશેષ સ્પષ્ટતા કરવાની ખૂબ જ જરૂર છે. ત્યારબાદ વાત કરીએ તો બિનખેડૂતનું વેચાણ. તો બિનખેડૂતને વેચાણ કરીએ તો એના સ્પષ્ટ કાયદા હોવા જોઈએ કે જે ગણોતધારાની અંદર ઓલરેડી એની જોગવાઈઓ કરી ચૂકેલા છીએ. તો ગણોતધારા કલમ 63 મુજબ કાર્યવાહી કરી 84C મુજબ એનો નિકાલ કરવો જોઈએ. પણ જે એક્ટ નંબર 28 2015ની અંદર સુધારો લાવવામાં આવ્યો છે ગણોતધારાની અંદર, એનાથી જે 2015 પહેલાંનું બિન ખેડૂતે કરેલું ખેડૂતને વેચાણ છે છેલ્લું, તો એ જંત્રીના 10% લઈને નિયમિત થઈ શકે છે, પણ 2015 પછી કરેલું વેચાણ એ નિયમિત થઈ શકતું નથી. તો એની અંદર પણ કોઈ સુધારો કે કોઈ જોગવાઈ કરવાની ખૂબ જ તાતી જરૂરિયાત છે. ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીશું કે જમીન સંપાદન. તો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જમીન સંપાદનની અંદર શું શું ફેરફાર થઈ શકે છે અથવા તો શું શું જરૂરી બને છે. તો સૌથી પહેલાં જમીન સંપાદન વિશે વાત કરીએ તો જ્યારે પણ કોઈ જગ્યા સંપાદનના જાહેર હેતુના માટે સંપાદન કરવામાં આવે તો અને એ સંપાદનનો હેતુ સિદ્ધ ના થાય તો જે તે એ જગ્યા મૂળ માલિકને પરત કરી શકાય. પરંતુ એના માટે સૌથી પહેલાં જે સક્ષમ અધિકારી હોય એના પાસે રેફરન્સ દાખલ કરવાનો આવે છે. તો સક્ષમ અધિકારી પોતે નિર્ણય લઈને એને આવા જે રેફરન્સો દાખલ કરેલા હોય છે એ તમામ નકારી દેતા હોય છે. પણ એમાં સરકારશ્રીનો અભિપ્રાય લેવાની ખૂબ જ જરૂરિયાત હોય, એવો અભિપ્રાય લેવાની તસદી પણ લેતા નથી. તો આ બાબતે ખૂબ જ વિચાર કરવો જોઈએ કે જે જગ્યા અત્યાર સુધી સરકાર દ્વારા સંપાદન કરવામાં આવી છે એવી બાબતોના કોઈ કેસો ઉદ્ભવે આજની તારીખે, તો એની અંદર ધોરણસરની કાર્યવાહી કરવી ને એના માટેની ગાઈડલાઇન જારી કરવામાં આવે. બીજી વાત કરીએ તો જ્યારે હેતુ સિદ્ધ ના થતો હોય અને એ જગ્યા પાછી માગવાની અરજીઓ આવે અથવા તો કેસો આવે તો એની અંદર વિલંબને ધ્યાને ના લેવો.
ઘણીવાર જમીન સંપાદનમાં ગયેલી હોય અને એ જગ્યા પાછી લેવા માટે લોકો દ્વારા અલગ અલગ પ્રકરણો દાખલ કરવામાં આવે છે, તેને ઘણીવાર વિલંબના કારણે પણ કાઢી નાખવામાં આવે છે અને છેલ્લે અરજદાર પાસે નામદાર હાઈકોર્ટમાં ગયા સિવાય કોઈ રસ્તો રહેતો નથી. તો મીન્સ એનાથી પરિસ્થિતિ એટલી ડિસ્ક્રાઇબ કરવી જોઈએ કે જેથી કરીને એ વ્યક્તિ સક્ષમ અધિકારી અથવા તો સરકારની પાસેથી એ કામગીરી પૂરી કરી શકે. ત્યારબાદ વાત કરીએ તો સરકારનો અભિપ્રાય. તો એલએક્યુની અપીલની અંદર ઘણા કિસ્સાની અંદર સરકારનો અભિપ્રાય ખૂબ જ જરૂરી બને છે. જે નવા સુધારા એક્ટ છે એ પ્રમાણે સક્ષમ અધિકારીને તમામ સત્તા સોંપવામાં આવેલ છે, પણ એના પહેલાં જે જગ્યાઓ એલએક્યુમાં ગયેલી છે, જમીન સંપાદન થયેલી છે અને જેનો હેતુ આજની તારીખે પણ સિદ્ધ નથી થયો, તો એવી jamino પાછી મેળવવા માટે સરકારશ્રીનો અભિપ્રાય ખૂબ જ જરૂરી બને છે અને તમામ પ્રક્રિયા સરકારશ્રી પાસે ચાલે એવી કોઈ વ્યવસ્થા કરવી જોઈએ. ત્યારબાદ મુદ્દા નંબર 3ની વાત કરીએ મિત્રો, તો ગૃડા એક્ટ 2022. તો ગૃડા 2022ની અંદર હાલમાં ઘણા બધા લોકોએ પોતાનું બાંધકામ રેગ્યુલરાઇઝ કરાવવા માટે અરજીઓ કરી દીધી છે, પણ આજની તારીખે પણ એ લોકો આવી ઇમ્પેક્ટ ફી ભરીને પોતાનું બાંધકામ તૈયાર કાયદેસર કરાવવા માટે તૈયાર નથી. તેના મુખ્યત્વે 3 કે 4 કારણો છે. સૌથી પહેલું કારણ ગણીએ તો બેટરમેન્ટ ચાર્જ અને ડેવલપમેન્ટ ચાર્જ. તો આ બંને ચાર્જ એવો છે કે જે ઇમ્પેક્ટ ફી સિવાય ભરવાનો આવે છે. તો એ ઇમ્પેક્ટ ફી સિવાય આ જે ચાર્જ ભરવાનો આવે છે એના લીધે લોકો એવા ચાર્જ ના ભરવો પડે અને કાયદામાં સુધારો થશે એવી આશા રાખીને બે હાલ બેસી રહ્યા છે. તો I think એ બાબતે સુધારો થઈ શકે છે 2024ની અંદર. ત્યારબાદ વાત કરીએ તો ફાયર એનઓસી, જે હાઈ રાઇઝ બિલ્ડિંગો છે એની અંદર જે 15 મીટરની ફાયર એનઓસીની ગાઈડલાઇન છે એને કંઈક 16.5 કે 17 મીટર સુધી એક્સપાન્ડ કરવામાં આવી છે, પણ છતાં બી એની અંદર ખૂબ જ પરિસ્થિતિ વિપરીત હોય અથવા તો એ જે ડેવલપમેન્ટ ઓથોરિટી, લાગુ ઓથોરિટી છે એની સાથે મિસમેચ થતું હોય તો આવી હાઈ રાઇઝ બિલ્ડિંગો તથા જે કોમર્શિયલ બાંધકામો માટે જે ફાયર એનઓસીની વાત કરેલ છે તે એ બાબતે પણ ખૂબ જ સરકારની ગાઈડલાઇનની જરૂર છે. ઘણા લોકો અસમંજસમાં છે, જેથી કરીને આવી બધી કામગીરીના લીધે લોકો ઇમ્પેક્ટની અંદર રસ લઈ રહ્યા નથી.
ત્યારબાદ વાત કરીએ તો કોમર્શિયલ બાંધકામો માટે પાર્કિંગ. જો કે કોમર્શિયલ એકલા માટે પાર્કિંગની જરૂરિયાત નથી, જે ફ્લેટ ટાઈપના બાંધકામો છે એના માટે પણ જે 15% પાર્કિંગની જોગવાઈ કરી છે, એની અંદર જે સ્પેસ પ્રોવાઈડ કરવાનો છે એ સ્પેસ પ્રોવાઈડ કરવાના અને એ ઓપન ટુ સ્કાય પ્રોવાઈડ કરવાનો છે, તો એના માટે જે પાર્કિંગની જોગવાઈ છે એના માટે બી ઘણા લોકો સુધારાની. ત્યારબાદ ચોથા મુદ્દા નંબરની વાત કરીએ તો પૂરક વારસાઈ. પૂરક વારસાઈની અંદર બે મુદ્દા ચર્ચા કરવા ખૂબ જ જરૂરી બને છે. એક છે પેઢીનામું અને બીજું છે સોગંદનામું. તો સૌપ્રથમ પેઢીનામા માટે વાત કરીએ તો જ્યારે કોઈ પૂરક વારસાઈ કરવાની આવે સરકારના કોઈ પરિપત્રના આધારે અથવા તો કોઈ હુકમના આધારે, તો એવી પરિસ્થિતિની અંદર તલાટી પાસેથી પેઢીનામું મેળવવા માટે ખૂબ જ તકલીફ પડે છે, કારણ કે જે ફેમિલીનું નામ ચાલે છે એ ફેમિલીની રેકર્ડની સાથે જે વારસાઈ કરવાની છે તો એની સાથે કનેક્ટેડ ફેમિલી છે એ દર્શાવી શકાય છે, મીન્સ અરજદાર પોતે પોતાના વારસો દર્શાવી શકે છે, પણ અન્ય ભાઈના વારસદારોની વિગતો આધાર કાર્ડ વગેરે પ્રોવાઈડ નથી કરી શકતા, એના કારણે પેઢીનામું નથી મેળવી શકતા. તો આ એક ખૂબ જ જરૂરી છે, એના માટે પણ સરકારે વિચાર કરવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો જે સોગંદનામું છે તો અરજદાર જે સોગંદનામું રજૂ કરે ને એ સોગંદનામાની અંદર જેવી વિગતો રજૂ કરે એવી વિગતોનું પેઢીનામું એને મળી જવું જોઈએ. ત્યારબાદ પાંચમા મુદ્દા ઉપર વાત કરીએ તો પ્રોપર્ટી કાર્ડ. તો પ્રોપર્ટી કાર્ડની અંદર મુખ્યત્વે સર્વેની કામગીરી બાબતે વાત કરવાની થાય છે કે જ્યાં પણ ટીપી ફાઇનલ થઈ ગઈ છે અથવા તો અમુક ગામતળના રેકર્ડ બી એવા છે કે જ્યાં આગળ સર્વેની કામગીરી આજ દિન સુધી ચાલુ કરવામાં આવેલ નથી અને એમને પ્રોપર્ટી કાર્ડ પૂરા પાડવામાં આવેલ નથી. તો આ યુટ્યુબના માધ્યમથી પણ સરકારને એક રજૂઆત કરવાની થાય, રિક્વેસ્ટ કરવાની થાય કે તે બાબતે પણ ગંભીર પગલાં લેવા અનુરોધ છે. અને I think 2024ની અંદર કદાચ આ બાબતે એમના પણ ઘણા સુધારા આવી શકે છે ને આ સમસ્યાનો અંત I think 2024માં આવી જશે. ત્યારબાદ વાત કરીએ તો સિટી સર્વેની કામગીરીની અંદર એજન્સીની જવાબદારી નક્કી કરવી, કારણ કે અત્યારે હાલ એજન્સીને જે વિસ્તારોનું સિટી સર્વેનું કામ મળે છે એ લોકો લોકો પાસેથી ડોક્યુમેન્ટ એકવાર કલેક્ટ કરે છે, એની એકનોલોજમેન્ટ આપે છે, છતાં પણ જ્યારે રેકર્ડનું અમલ થાય છે અને એ પ્રોપર્ટી કાર્ડ જ્યારે અસર આપવામાં આવે છે અને પ્રોપર્ટી કાર્ડમાં, ત્યારે પ્રોપર્ટી કાર્ડમાં જે બી ક્ષતિઓ હોય છે જેથી વખતે 2થી 3 વાર અરજદારોને રેકર્ડ આપવાની જરૂરિયાત ઊભી થાય છે, તો એ બાબતની પ્રાઇવેટ ખાનગી એજન્સીની જવાબદારી નક્કી કરવી જોઈએ. ત્યારબાદ અરજદાર દ્વારા જે બી પુરાવા રજૂ કરવામાં આવે તો એ પુરાવા રજૂ કરતી વખતે જ્યારે એનું પ્રોપર્ટી કાર્ડનું રેકર્ડ તૈયાર થાય છે તો એવી પરિસ્થિતિની અંદર એ પ્રોપર્ટી કાર્ડ તૈયાર થઈ જતા હોય છે, પણ જ્યારે તૈયાર થઈ ગયા બાદ એ જ અધિકારી દ્વારા ખૂબ જ ખોટી માંગણીઓ કરીને, મીન્સ નાના નાના ટેકનિકલ કારણો કાઢીને એ ફેરફાર અંગેની નોંધો મંજૂર કરવામાં આવતી નથી. એના કારણે અરજદારોને ખૂબ જ મલ્ટિપલ લિટિગેશનમાં ઉતરવું પડે છે, પ્રાંત સામે અપીલ કરવી પડે છે, પ્રાંત સાહેબ તરફથી કેસ રિમાન્ડ કરવામાં આવે છે, રિમાન્ડ કર્યા પછી પણ એની અંદર કોઈ પરિપત્રનો આડ લઈ એ કામ કરવામાં આવતું નથી. તો આ બધી બાબતોએ ઘણી સ્પષ્ટતા કરવાની જરૂર છે સરકારે. ત્યારબાદ વાત કરીએ તો જે ખેતી હેડેના પ્રોપર્ટી કાર્ડ ચાલે છે એના વિશે સરકારે ખૂબ જ ધ્યાન આપવું જરૂરી બને છે, કારણ કે ખેતીની અંદર જેટલી બી મિલકતો છે બધાની અંદર ખેડૂતનું નામ આવે છે. તો એકચ્યુઅલી એની અંદર કંઈક અંશે જે કબજો ભોગવટો કરી રહ્યું છે એ જગ્યાની અંદર હાલની તારીખમાં, તો એની અંદર નામ આવવું જોઈએ. પણ અધિકારીઓ દ્વારા એ ખેતી હેડે ચાલતા જે પ્રોપર્ટી કાર્ડ છે એની અંદર જમીન મહેસૂલ કાયદાની કલમ 125 જે મુજબ કાર્યવાહી કરીને ભોગવટો કાયદેસર કરવાનું ઇન્સિસ્ટ કરતા હોય છે. તો એ ભલે કાયદેસર કરી શકાય એને નો ડાઉટ, પણ એના માટે દરેક સભ્યોની તૈયારી જોઈએ, દરેક એ સર્વે નંબરમાં કબજેદારો જેટલા હોય એ બધાની તૈયારી જોઈએ, પછી એ શક્ય બને છે, એ સિવાય શક્ય નથી બનતું. તો એના માટે કોઈ વિકલ્પ કાઢવો ખૂબ જ જરૂરી બને છે. તો મિત્રો, વિડીયોમાં એ વિરામ આપીએ છીએ. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વિડીયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.